જળ કમળ છાંડી જાને બાળા, એ સ્વામી અમારો જાગશે, એ જાગશે તને મારસે મને બાળ હત્યા લાગશે. હે જળ કમળ છાંડી જાને બાળા. એકેને બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો, નિશ્ચય તારો કાળજ કૂટ્યો, અહીંયા તે સીધા આવ્યો. હે જળ કમળ છાંડી જાને બાળા. એ નથી નાગણ હું માર્ગ ભૂલ્યો કે નથી મારા વેરીએ વળાવ્યો, મથુરા નગરીમાં ચોગઠું રમતા નાગનું શીશ હાર્યો. હે જળ કમળ છાંડી જાને બાળા. એ રંગે રૂડો રૂપે પૂરો, દિસંતો કોડીલો કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા તેમાં તું ખામણો. હે જળ કમળ છાંડી જાને બાળા. એ મારી માતાએ બેઉ જન્મ્યા તેમાં હું નટર નાનડો, જગાડ તારા નાગને મારું નામ કૃષ્ણ કહાનડો. હે જળ કમળ છાંડી જાને બાળા. એ લાખ સવાનો હાર આપું આપું રે તુજને દોરિયો, એટલું મારા નાગથી છાનું આપું રે કરી ચોરીઓ. હે જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે. એ શું કરું તારો હાર નાગણ, શું કરું તારો દોરિયો, સાને કાજે નાગણ તારે કરવી ઘરમાં ચોરિયો. હે જળ કમળ છાંડી જાને બાળા, એ સ્વામી અમારો જાગશે. એ ચરણ ચાપી મોછ મરડી, નાગણે નાગને જગાડ્યો. ઉઠો રે બળવંત બારણે કોઈ નાનો બાળક આવ્યો. હે જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે. એ બેઉ બળિયા માથે વળિયા, કૃષ્ણે કાળી નાગનાથિયો. સહસ્ત્ર ફેણા ફૂફવે જેમ ગગન ગાજે હાથીઓ. હે જળ કમળ છાંડી જાને બાળા. એ નાગણ સૌ વિલાપ કરે છે, નાગને બહુ દુઃખ આપશે. મથુરા નગરીમાં લઈ જશે, પછી નાગનું શીશ કાપશે. હે જળ કમળ છાંડી જાને બાળા. એ બેઉ કર જોડી વિનવે સ્વામી, મૂકો અમારા કંઠને. અમે અપરાધી કાંઈ નો સમજ્યા, ન ઓળખ્યા ભગવંતને. હે જળ કમળ છાંડી જાને બાળા. એ થાળ ભરી સગ મોતીડે શ્રી કૃષ્ણને વધાવ્યા. નરસૈયાના નાથ પાસેથી નાગણે નાગ છોડાવ્યો. હે જળ કમળ છાંડી જાની બાળા, એ સ્વામી અમારો જાગશે. એ જાગશે તને મારસે મને બાળ હત્યા લાગશે. હે જળ કમળ છાંડી.